આવ્યા છે. અમારી જોડે માનનીય ધારાસભ્ય શ્રી છે, જોડે અમારા અહીંના જે પણ અમારા ખાસ પદાધિકારીઓ છે અને ભાવિક જનતા પણ છે. સૌ પ્રથમ તો જે પ્રમાણે આરટીઆઈ દ્વારા માહિતી મળી છે અને એની અંદર મુખ્ય ચૂંટણી અધિકારીના નામે એક કોટેશન મંગાવવામાં આવે છે અને એ કોટેશન પછી એના જે પૈસા છે, એનું બિલ છે, એ ચૂંટણી તો હતી નહીં એ 15 તારીખની અંદર, 15/2 તારીખે 26/3એ ચૂંટણીની જાહેરાત 16/3એ થઈ હતી, છતાં પણ એ બિલ મંગાવવામાં આવે છે, એ મંજૂર કરવામાં આવે છે અને 15મી ફેબ્રુઆરીના રોજ મુખ્યમંત્રી શ્રી, મંત્રી શ્રી અને બાકીના લોકોને વિધાનસભાના અધ્યક્ષ શ્રી આમંત્રણ આપે છે, અહીંયા આવે છે. 360 રૂપિયાની ચાની ચુસ્કી, એટલે બે વખતની ચા એટલે 720 રૂપિયા અને 1750 રૂપિયાની જમવાની થાળી આ અહીંયા જમે છે, આરોગે છે અને એનું બિલ કલેક્ટર જે બનાસકાંઠા છે એ સૂચન કરે છે આપશ્રીને અને આપશ્રીના દ્વારા એ જે બિલ છે એ અહીંયા માતાજીના ધર્મપ્રેમી જનતાના જે રૂપિયા છે, દાનના રૂપિયા, એનેથી ચૂકવવામાં આવે છે. આપશ્રી દ્વારા રદિયો પણ આપવામાં આવ્યો અને એમાં તમે સ્પષ્ટ જણાવ્યું છે કે હા, અમે બિલ ચૂકવ્યું છે. તો આ બિલ હજી આજે 200 દિવસ થયા, હજી સુધી એ બિલ સરકારમાંથી પાસ નથી થયું. તો આપને વિનંતી છે કે સરકારમાંથી આ બિલ જલ્દીથી પાછું લઈ લો. જો પાછું લેવામાં નહીં આવે તો 156 56 ધારાસભ્યોના ત્યાં અમે ક્યુઆર કોડ લઈને જઈશું. માતાજીનો ક્યુઆર કોડ તમે અમને આપો અને અમે એમના વિસ્તારમાં એમની ધર્મપ્રેમી જનતા સુધી એમણે ખાધેલા પૈસા છે એ પૈસા અમે પાછા લેવડાવીશું. નંબર 1. નંબર 2, એવું અમને જાણવા મળ્યું છે કે કોઈ મોટા નેતા, અધિકારી અથવા તો કોઈ મોટા નેતાના સંબંધીની બાબરીનું એક અહીંયા પ્રસંગ કરવામાં આવે છે. એના માટે પાછળ બધી તમે ધામધૂમથી સાફ સફાઈ કરાવો છો, બહુ સારી વાત છે. પણ હવે એ પ્રસંગ કરવામાં આવે તો એ પ્રસંગની અંદર મહેરબાની કરીને મંદિરના કોઈ રૂપિયા સરભરામાં ના ખર્ચાય, એ પણ આપણે અત્યારે જે અમે તમને અત્યારે આ આવેદનપત્રની અંદર લખેલું છે. આ સિવાય જો કોઈ બીજા બિલો અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને આવેલા હોય કે જે હકીકતમાં સરકારને ચૂકવવાના હોય, જેવા કે એસટી ભાડાના બિલ, જે લોકવાયકા ચર્ચાય છે કે 1-1.5 કરોડનું એસટીનું બિલ પણ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને મોકલવામાં આવેલું છે, તો અત્રે ધારાસભ્ય શ્રી સાથે કોંગ્રેસ પક્ષનું આખું ડેલિગેશન આપને વિનંતી કરે છે કે આવેદનપત્ર છે એનો અમને જવાબ આપજો, એના વિરુદ્ધ તમે શું કાર્યવાહી કરી છે એની વાત કરજો. આવેદનપત્ર છે એ માત્ર આવેદનપત્ર નથી, આને તમે ફરિયાદ પત્ર સમજીને આના વિરુદ્ધમાં જલ્દીથી કાર્યવાહી કરજો. અમારા સૌ વતી આપને જય અંબે.
બોલો શ્રી અંબે.